આમ આદમી પાર્ટી ગુજરાતના સંગઠન મંત્રી જયદત્તસિંહ ચૌહાણની આગેવાનીમાં મેઘરજ તાલુકાના ખેડૂતોએ ખાતરની અછતના મુદ્દા પર વિશાળ વિરોધ પ્રદર્શન કર્યું હતું આ આંદોલન ખાતર કટોકટીને ચરમસીમાએ પહોંચાડવાનું કારણ બન્યું છે જેમાં ખેડૂતોએ આપ સાથે જોડાઈને સરકારને તીખી સામેલ કરી છે આજે સવારે ખાતર ડેપો પાસેથી શરૂ થયેલી રેલીમાં સેંકડો ખેડૂતોએ હાથમાં બેનર અને પટાકા લઈને મામલતદાર કચેરી સુધી સૂત્રોચ્ચાર કર્યો રેલીમાં ખેડૂતોએ ખાતરની અછતને કારણે થતા ખેતી પાકના નુકસાન અને આર્થિક કષ્ટ વિશે નારા લગાવ્યા મામલતદાર કચેરી સમક્ષ પહોંચીને ખેડૂતોએ રામધૂન કરી વિરોધ નોંધાવ્યો અને સરકારને ઔપચારિક આવેદન આપ્યું જયદીપ સિંહ ચૌહાણ આમ આદમી પાર્ટી ગુજરાત સંગઠન મંત્રી ખુબ દુઃખ સાથે આપના માધ્યમથી ખાસ કરીને વ્યવસ્થાપન સાથે જોડાયેલા જે તંત્ર છે એને જણાવવું છે કે ભાઈ મેઘરજ ની અંદર વારંવાર એવા વિડીયો એવા ચિત્રો આવે છે કે લાચાર ખેડૂત મસ્ત મોટી લાઈનોમાં ઉભા રહેવા માટે ખાતર લેવા માટે મજબૂર કરી દીધો છે સિસ્ટમ થકી અને આ સિસ્ટમ એટલી પોલમપોલ ચાલે છે કે આજે રેલી સ્વરૂપે મામલતદાસીને મેં આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ અમારું જે ખાતર છે અત્યારે રવિ પાક તૈયારીઓ ચાલી છે રવિ પાક ની અંદર ખાતર ની મૂળભૂત જરૂરિયાત છે આ ખાતર નો પુરવઠો મળતો નથી ખાતર ની કારાબજારી ખુલ્લે આમ મેગજ થઈ રહી છે પ્રતિ બે ત્રણસો ચારસો રૂપિયાની નફાખોરી રાખી અંદર ન જોઈ તેવું મટીરિયલ વેચી અને ખેડૂતોને મજબૂર બનાવવામાં આવે છે ત્યારે આપના માધ્યમથી હું એમ કહું છું કે પુરવઠા અધિકારી હોય કે ખેતીવાડી અધિકારી હોય એ મોટા ઉપાડે એવું કહે છે કે અમે ખાતરનો પુરવઠો સંપૂર્ણ

તો અમારે આનાથી પણ ગાંધી ચિંતા ધરણા પ્રદર્શન કરવું પડશે અને અહીંયા આવીને અમારા અંસર ઉપર બેસવું પડશે આશા રાખીએ છીએ કે સમૂહ સૂત્રો નીકળી જાય અને ખાતરનો પુરવઠો દરેક ખેડૂતના ઘેર સુધી પહોંચે એવું નંબર બે કે અહીંયા કેટલાક ખેડૂતોએ મને આજે પર્સનલી કહ્યું છે કે જે વિતરણ કીટો આવે છે ખેડૂત માટેની અને મોટા મોટા મેળાઓ સ્વરૂપે જ્યારે ખેડૂતોને કીટ વિતરણ થાય છે એ પણ ત્રણ ત્રણ મહિને ડિલેશન થાય છે ત્રણ પોઈન્ટ ત્રણ મહિને દાખલા તરીકે નવા મહિનાની અંદર ચોમાસુંમાં ફ્રી વાવવા માટેનું બિયારણ મળ્યું તો આમાં નવમાં મેં બિયારણ આપવાનું છે ક્યારે આવશે ખેડૂત એટલે આ કીત કી વિતરણ છે એ પણ સમયની મર્યાદામાં મળવું જોઈએ મળવું જોઈએ મળવું જોઈએ ભારત માતા કી